આ વર્ષે મઘા નક્ષત્રની શરૂઆત 16 ઓગસ્ટથી થઈ રહી છે અને 29 ઓગસ્ટ સુધી સૂર્ય મઘા નક્ષત્રમાં રહેશે. માટે આ સમયગાળા દરમિયાન દરેક વ્યક્તિએ વરસાદના પાણીનો બને તેટલો સંગ્રહ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તેવો પ્રયત્ન કરવો. આ પાણી આવનારા આખા વર્ષ દરમિયાન તમારા પરિવાર માટે ઉત્તમ જડીબુટ્ટીનું કામ કરશે. ખાસ કરીને વડીલોના સ્વાસ્થ્યને અને નાના બાળકોના સ્વાસ્થ્યને લઈને નાની મોટી બીમારીઓમાં આ પાણી ખૂબ જ લાભદાયી સાબિત થશે. મિત્રો, મઘા નક્ષત્રના પાણીના ફાયદા, તેને સંગ્રહ કરવાની રીતો તથા મઘા નક્ષત્રનો ઔષધિ તરીકે કેવી રીતે ઉપયોગ થાય છે તેના વિશે વિસ્તૃત માહિતી મેળવવા માગો છો તો અમે ચેનલમાં સંપૂર્ણ વિડીયો મૂકેલ છે તથા ઉપર ક્લિક કરીને તમે આ વિડીયો જોઈ શકો છો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને અન્ય લોકોને શેર કરજો.